નમસ્કાર, Yuug Abhiyaan Timesમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. નજર કરીએ દેશની પાંચ મોટી ખબરો પર. બદલાપુર રેપ કેસના આરોપી અક્ષય શિંદેનું ગઈકાલે મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ ગઈકાલે અક્ષયે પોલીસ સ્ટેશનમાં જ પોલીસની ફાયરિંગ ગન લઈને ફાયર કર્યું હતું. તેમાં એક પોલીસ જવાન પણ ઘાયલ થયો હતો અને આ એન્કાઉન્ટરમાં અક્ષયનું મોત નીપજ્યું છે. બિહારની રાજધાની પટનામાં વધુ એક પુલ ધરાશયી થયો છે. મળતી માહિતી મુજબ 1600 કરોડના રૂપિયાથી આ પુલ બની રહ્યો હતો. આ પુલ જ્યાંથી ધરાશયી થયો છે તે જગ્યા છે બખ્તિયારપુર તાજપુર મેઇન રોડ. ત્યાં કંઈક કામગીરી દરમિયાન પુલ નીચે ધસી પડ્યો છે. શેર બજારમાં રોકાણકારો માટે અત્યારે મોટી ખબર આવી રહી છે. શેર બજારમાં ફરી એકવાર રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ જે છે તે 85,000ની પાર પહોંચી ચૂક્યું છે. ઘણા દિવસની રાહત બાદ ગઈકાલે ફરીવાર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી લીધી છે. વડોદરા, સુરત, ગુજરાત અને મુંબઈમાં હવે વરસાદે જોર પકડ્યું છે. ગઈકાલે શહેરમાં અલગ અલગ જગ્યાએ છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ન્યૂયોર્કથી પરત ભારત આવવા માટે રવાના થઈ ગયા છે. ન્યૂયોર્કના સફળ દૌરા બાદ આજે સવારે તેઓ ભારત પરત ફર્યા છે.